Good morning, students. Welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 1, અર્થશાસ્ત્રમાં આલેખ. અવલોકિત અસ્પષ્ટ માહિતીની ચિત્ર દ્વારા રજૂઆત એટલે આલેખ. પોઈન્ટ નંબર 2, સ્કેલ માપ. આલેખ દોરવા માટે ચોક્કસ સ્કેલ માપ લેવું જરૂરી છે. પોઈન્ટ નંબર 3, આંકડાશાસ્ત્રનું જ્ઞાન. આ આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે. પોઈન્ટ નંબર 4, રજૂઆત. સતત પ્રકારની માહિતીની રજૂઆત માટે આલેખનો ઉપયોગ થાય છે. પોઈન્ટ નંબર 5, માહિતી. જ્યારે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. નેક્સ્ટ, ઉપયોગ. આલેખનો ઉપયોગ સંશોધનકારો અને શૈક્ષણિક સંસ્થાઓ કરે છે. પોઈન્ટ નંબર 7, ગ્રાફ પેપર. આલેખ દોરવા માટે ગ્રાફ પેપરનો ઉપયોગ જરૂરી છે. પોઈન્ટ નંબર 8, સાધનો. માહિતીને સ્પષ્ટ કરવા માટે આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ કરવો પડે છે. સવાલ જવાબ. સૌપ્રથમ ક્વેશ્ચન નંબર 1, આલેખ એટલે શું? અવલોકિત અસ્પષ્ટ માહિતીની ચિત્ર દ્વારા રજૂઆત એટલે આલેખ. ક્વેશ્ચન નંબર 2, આલેખ દોરવા માટે શું જરૂરી છે? આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી છે. ક્વેશ્ચન નંબર 3, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? સતત પ્રકારના વિતરણ માટે. સતત પ્રકારની માહિતી માટે શું દોરવામાં આવે છે? આલેખ. ક્વેશ્ચન નંબર 5, અસ્પષ્ટ માહિતીની રજૂઆત માટે શેનો ઉપયોગ થાય છે? તો આલેખનો. કયા પ્રકારની માહિતી માટે આલેખ દોરવામાં આવે છે? તો અસ્પષ્ટ પ્રકારની માહિતી માટે. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત મોસ્ટ આઈએમપી, વિભાગ સી 2 માર્ક્સ, વિભાગ ડી 3 માર્ક્સ. Thank you.